નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, રાજ્યમાં હાલ વરસાદી માહોલ છવાયો છે ત્યારે ગુજરાતના હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની જેમ હવામાન નિષ્ણાત રમણીક વામજાએ પણ આગામી દિવસોમાં ચોમાસાની ચાલ કેવી રહેશે અને ક્યાં કેવો વરસાદ પડશે તે અંગે આગાહી કરી છે. રમણીક વામજાએ આગાહી કરી છે કે આગામી 10 દિવસ સુધી ભારે વરસાદની આગાહી છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડશે. હવામાન નિષ્ણાત રમણીક વામજાએ જણાવ્યું કે આ સમયમાં વીંછી કરડવાનું પ્રમાણ વધારે રહેશે તેવું અનુમાન છે. મગફળી, અડદ, એરંડાનો પાક પણ સારો રહેશે. સોયાબીન અને અન્ય પાક માટે પણ આ સમય સારો રહેશે, જેમાં ઉત્પાદન પણ સારું થશે. આગાહીકાર રમણીક વામજાની મોટી આગાહી કરી છે કે આગામી દિવસોમાં વરસાદ ભૂક્કા કાઢશે. જુલાઈમાં 2થી 10 ઇંચ જેટલો વરસાદ ખાબકશે. આગાહીકાર રમણીક વામજાએ કહ્યું કે ચંદ્ર ફરતે કુંડાળું જોવા મળતા સારા વરસાદના સંકેત મળ્યા છે. સાતમ આઠમમાં પણ શ્રીકાર વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉપરાંત ભાદર સહિત સૌરાષ્ટ્રના ડેમ છલકાશે. નર્મદા ડેમ પણ ઓવરફ્લો થશે તેવી આગાહી કરી છે. આ સાથે જ તેમણે જણાવ્યું કે 7 જુલાઈ સુધી સમગ્ર સૌરાષ્ટ્રમાં વરસાદ થશે. સમગ્ર સૌરાષ્ટ્રમાં 2થી 10 ઇંચ જેટલો વરસાદ થશે.